લગ્નમાં. આજે છે મારા મામાના લગ્ન, મારા ભાઈ, મારા મા છે ને એના ભાઈના લગ્ન છે, માહી છોકરાના. તો ફાઇનલ ફેમિલી યાર, આપણે હીરાવા આવ્યા છે અને આપણે અત્યારે છે ને પાત્રાના રસ્તા ઉપર છે ને રસ્તા છે મિત્રો અત્યારે હાવ ખરાબના પેટના. તો લ્યો, આ રસ્તાની વાત કરીને મિત્રો, એવો તરત રસ્તો સારો આવી. લાવો. Hello YouTube family, welcome back to my new video. તો સ્વાગત છે ફરીથી તમારું બધાનું આપણે એક નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને જય દ્વારકાધીશ. તો આજે મિત્રો આપણે જવાનું છે મિત્રો લગ્નમાં. આજે છે મારા મામાના લગ્ન, મારા ભાઈ, મારા મા છે ને એના ભાઈના લગ્ન છે, માહી છોકરાના ના. તો આપણે બધાને લગ્નમાં જવાનું છે. તો આપણે નહોતું જવાનું, પણ આપણે જવાનું નક્કી થઈ ગયું છે પાકું, એટલે આપણે હવે જવાનું છે. તો અમે હું પાછો વહી આવ્યા ઘેરે આપણે બધા અત્યારે ને આ થઈ ગઈ ગાડી ચાર ને આમાં નેહલબેન ચાર છે. હજી એને ના જઈને પાછું ચાર થવાનું છે. કા બેન, થવાનું છે ને? તો અમારા નેહલબેનના કપડાં બધું લેવાઈ ગયું છે. મારા મમ્મી ને મારા પપ્પા ને એ બધા ચાર થઈ ગયા છે. તો ચાલો હવે છે ને સીધા જઈએ, પછી ક્યાંક વસારા મળીએ અથવા ના જઈને સીધા મળીએ. તો ચાલો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલ ફેમિલી યાર, આપણે હીરાવા આવ્યા છે અને આપણે અત્યારે છે ને પાત્રાના રસ્તા ઉપર છે ને રસ્તા છે મિત્રો અત્યારે હાવ ખરાબના પેટના. તો લ્યો, આ રસ્તો બહુ જ ખરાબ છે ને એની હિસાબે વાર લાગે છે. તો ચાલો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરી નાખજો. રસ્તાની વાત કરીને મિત્રો, એવો તરત રસ્તો સારો આવી ગયો, ખોટું લાગી ગયો નથી, રસ્તો સારો આવવા મળ્યો. ચાલો હવે આપણે છે ને પાત્રા તરફ આગળ વધીએ ને પછી નાથી મિત્રો જઈએ આપણે હીરાવા, કારણ કે જાન પહોંચી ગઈ છે ને આપણે થઈ ગયા છે મિત્રો. એટલે આપણે રાખવી છે. ચાલો મિત્રો, થઈ જા હીરાવા મળીએ.
ટાવર જ નથી. લાવ પછી. ફાઇનલી ફેમિલી છે ને હવે આપણે લગ્નમાંથી ઘરે વહી આવ્યા છે ને આપણે હવે છે ને આગળ આના પછી છે ને મિત્રો આપણે થોડુંક બહાર જવાનું છે. એ બધું હું નહીં લઉં, બ્લોગ નહીં બનાવું એનું, કારણ કે થોડુંક સસ્પેન્સ છે ને એની હિસાબે એ બધું આપણે જવાનું છે બહાર આગળ. અને અમે અત્યારે અમારે તો નેહલબેન લાવ્યા છે ફોન. કા નેહલબેન, મસ્તનો ફોન લાવ્યા ને? વાહ, તેરે નામ તેરે નામ ભાઈ. આવો ફોન છે ને ભાઈ, પહેલાં આપણે બહુ ઓલા કરતા, ફોન લેવો ફોન લેવો એમ. તમારે આજે બેને વેન કર્યો, ફોન લેવો ફોન લેવો, તો પછી એને ફોન લઈ દીધો ને આપણે લગ્નમાં જઈ આવ્યા. અને ચાલો મિત્રો, તો હવે આપણે છે ને આ વિડીયોનો એન્ડ આ કરી દઈએ. મળીએ યાર બીજા વિડીયોમાં, ત્યાં સુધી મારા તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. તો ચાલો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.